Surendranagar જિલ્લામાં પ્રસૂતા મહિલાઓના ગાયનેક વિભાગની બેદરકારીથી મોતના પ્રમાણમાં હવે વધારો થઈ રહ્યો છે. ગણતરીના દિવસોમાં જ ત્રણ મહિલાઓના ગાયનેક ડોક્ટરોની બેદરકારીથી મોત નીપજ્યા છે. બેદરકારીઓ સામે પગલાં ભરવા માટે ભોગ બનનાર પરિવારો રઝળપાટ કરતા પણ જોવા મળે છે અને તે છતાં પણ એક પણ બનાવમાં કોઈ પણ કાર્યવાહી કરવામાં નથી આવી. ત્યારે સીજે હોસ્પિટલમાં બેદરકારીથી પ્રસૂતાનો મોત, ચામુંડા હોસ્પિટલમાં પણ આ પ્રકારની ઘટના અને પછી થાન સરકારી હોસ્પિટલમાં પણ નસબંધી દરમિયાન આ પ્રકારની ઘટનાઓ બની રહી છે. સુરેન્દ્રનગરની અંદર અવારનવાર એવી ઘટનાઓ સામે આવતી હોય છે કે પ્રસૂતા મહિલાઓના ગાયનેક વિભાગની બેદરકારીને કારણે તે મહિલાને પોતાનો જીવ ગુમાવવાનો વારો આવે છે. નવજાત શિશુ જે હજુ જન્મ લે છે તેને પોતાની માતા ગુમાવવાનો વારો આવતો હોય છે. આવી ઘટનાઓ છાશવારે સુરેન્દ્રનગરની અંદર બનતી હોય છે અને અવારનવાર આવી ત્રણ ઘટનાઓ સામે આવી છે અને તે ઉપરાંત પણ બેદરકારી દાખવનાર જે લોકો છે તેની સામે ગંભીર પ્રકારે કોઈ પણ પગલાં લેવામાં નથી આવતા. ત્રણેય ઘટનામાંથી એક પણ ઘટનામાં એવો બનાવ સામે નથી આવ્યો કે જેમાં યોગ્ય કાર્યવાહી થઈ હોય અને પરિજનો છે તેમને સંતોષકારક આ કાર્યવાહી થઈ હોય તે પ્રકારની કોઈ પણ કાર્યવાહી કરવામાં નથી આવી, જેને લઈ અને પરિવારજનોમાં પણ ભારોભાર રોષ અત્યારે જોવા મળી રહ્યો છે. ત્યારે અત્યાર સુધીમાં ગાયનેક ડોક્ટરોની બેદરકારીને કારણે સુરેન્દ્રનગરની અંદર જ ત્રણ મહિલા છે તેમને પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. બેદરકારી દાખવનારા સામે ગંભીર પગલાં ક્યારે લેવાશે તે પણ એક મોટો સવાલ છે. ત્યારે પરિજનો છે તેમાં પણ આ બાબતને લઈને આક્રોશ જોવા મળી રહ્યો છે, કારણ કે ત્રણ જેટલી ઘટનાઓ ટૂંક જ સમયની અંદર બની જતા જવા છતાં પણ હજુ કોઈ પણ યોગ્ય કાર્યવાહી કરવામાં નથી આવી. ફરજ દરમિયાન ગાયનેક ડોક્ટરોની બેદરકારીના કારણે ત્રણ મહિલાઓના મોત નીપજ્યા છે. ત્યારે બેદરકારી કરનારા સામે પગલાં ભરવા માટે પીડિત પરિવારો હજુ પણ રઝળપાટ કરતા હોય તે પ્રકારનું જે તસવીરો છે તે પણ સામે આવી રહી છે. ત્રણેય ઘટનામાંથી એક પણ ઘટનાને લઈ અને યોગ્ય કાર્યવાહી ન કરાતાની સાથે જે પરિજનો છે તેમાં ભારે આક્રોશ પણ જોવા મળી રહ્યો છે. ન્યાયની માંગ પણ તે લોકો કરી રહ્યા છે. સુરેન્દ્રનગરની અંદર પ્રસૂતા મહિલાઓની ગાયનેક વિભાગની બેદરકારીને કારણે મોત નીપજતા હોવાની ઘટનાઓ છાશવારે ત્યાં બનતી રહેતી હોય છે. ત્યારે અત્યાર સુધીમાં કુલ ત્રણ જેટલી ઘટનાઓ સામે આવી છે. સુરેન્દ્રનગરથી આ જાણકારી સામે આવી રહી છે. સુરેન્દ્રનગરની અંદર પ્રસૂતાઓને મોતને ભેટ્યા હોવાની જાણકારી, જેમાં ડોક્ટરોની ગંભીર બેદરકારીને કારણે આ ઘટના સામે આવી રહી છે.